તો બીજી તરફ આ બનાવ અંગે સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં સુભાષનગરના યુવાને દસ જેટલા માછીમારો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સુભાષનગરના ભાદરાઈ માતાજીના મંદિર પાસે રહેતા સામજી હરજી છેબર નામના પંચાવન વર્ષના માછીમારે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે porbandar ખારવા સમાજ અને સુભાષનગર ખારવા સમાજના આગેવાનો તથા માછીમારોએ નક્કી કરેલ ઝાડ વાપરવી નહીં, તેમ છતાં બધા પિલાણાવાળા પોતાના હોડીમાં આવી ઝાડ લઈને માછીમારી કરવા જતા હતા. આથી જિગ્નેશ ભીખુના પિલાણામાં પ્રકારની ઝાડ લઈને માછીમારી કરવા સામજી નીકળ્યું ત્યારે મનદુખના કારણે દીપેશ રત્ના, ઉમેશ રત્ના, જીતેન્દ્ર રત્ના, જયેશ રત્ના, દિનેશ હીરાલાલ, નીતિન હીરાલાલ, રમેશ ધનજી, લાલજી ધનજી, હિતેશ માવજી અને વિજય છગન સહિતના દસ યુવાનો ઉપરાંત બીજા અન્ય માણસોએ ફરિયાદી સામજી અને અન્ય સાથે બોલાચાલી કરી હતી. ગાળો દઈને લાકડાના ધોકા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં ફરિયાદી સામજીને કાનના ભાગે ત્રણ ટાંકાની ઈજા થતા હાથના કાંડા ઉપર પણ ઈજા થઈ હતી. તે ઉપરાંત ગોવિંદ સામજીના માથાના ભાગે અને જિગ્નેશ ભીખુના માથાના ભાગે પણ ઈજાઓ થઈ હતી. આ શખ્સો સામે પણ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.